LPG ગેસથી લોકોનું કામ ભલે સરળ થયું હોય, પરંતુ તે ખૂબ જોખમી પણ છે. નાની ભૂલ પણ જીવલેણ સાબિત થઈ શકે છે. તમે આવા ઘણા કિસ્સાઓ સાંભળ્યા હશે, જ્યારે ઘરમાં અચાનક સિલિન્ડર ફાટી જાય અને લોકો ઘાયલ થાય અથવા કોઈ જીવ ગુમાવે. આજકાલ સોશિયલ મીડિયા પર આવો જ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગેસ સિલિન્ડર ફાટતો બતાવવામાં આવ્યો છે. વાસ્તવમાં એક મહિલા રસોડામાં ઊભી રહીને કામ કરી રહી હતી, ત્યારે અચાનક સિલિન્ડર ફાટ્યો, જેના પછી તેની હાલત ખરાબ થઈ ગઈ. હવે મહિલાને સમજાતું નથી કે શું થયું, તેથી તે જોરથી ચીસો પાડવા લાગે છે અને ઊભી થઈને ત્યાંથી ભાગવા લાગે છે. આ સમગ્ર ઘટના ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ હતી, જે તરત જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ હતી. જો કે આ હૃદય હચમચાવી દેનારી ઘટના કયા સ્થળે બની હતી તે જાણવા મળ્યું નથી. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.